સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત થીમ પર કચ્છમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સમગ્ર કચ્છ યોગમય બનશે. જિલ્લા કક્ષાની ઉજવણી સ્મૃતિવન ખાતે કરવામાં આવશે. સ્મૃતિવન અને ધોળાવીરાને આઇકોનિક સ્થળ તરીકે પસંદ કરવામાં આવ્યા છે. આ સિવાય તમામ શાળા, કોલેજ, આરોગ્ય કેન્દ્ર, આઈટીઆઈ કેન્દ્ર સહિતના સ્થળોએ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે.
આપણો અમૂલ્ય વારસો એવો યોગ એ હવે વૈશ્વિક ઓળખ બન્યો છે, ત્યારે પ્રતિવર્ષ આપણે જાણીએ છીએ એકવીસ જૂનના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે એની ઉજવણી થતી હોય છે. ચાલુ વર્ષે પણ એકવીસ જૂનના રોજ આ વિશ્વ યોગ દિવસ, જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, એની ઉજવણી પણ સમગ્ર કચ્છ જિલ્લામાં કરવાનું આયોજન કરવામાં આવેલું છે. જિલ્લા કક્ષાના આયોજનની આપણે વાત કરીએ તો સ્મૃતિવન ખાતે આ યોગ દિવસનું આયોજન આપણે સૂચિત કરેલું છે. ત્યાં ખૂબ મોટી સંખ્યામાં ત્યાં નાગરિકો આપણા યોગ દિવસમાં સહભાગી બનવાના છે. આ વખતની જે યોગ દિવસની ઉજવણીની જે થીમ છે એની આપણે વાત કરીએ તો Yoga for one earth one health, સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત, આ આપણી આખી થીમ ચાલુ વર્ષના યોગા દિવસ માટેની છે. તમામ દસ તાલુકાઓમાં પણ આ પ્રકારની યોગ દિવસની જે ઉજવણી છે એ ઉજવણી તાલુકા કક્ષાએ પણ કરવામાં આવનાર છે. આપણું જે ધોળાવીરા આપણે આંતરરાષ્ટ્રીય ફલક ઉપરની જે આપણી વૈશ્વિક ઓળખ છે, ત્યાં પણ એક આઇકોનિક પ્લેસ તરીકે યોગ દિવસની ઉજવણી થનાર છે. આપણી જેટલી પણ શાળાઓ છે, હાઈસ્કૂલ, પ્રાઇમરી શાળા, આપણી કોલેજીસ, આપણા આઈટીઆઈસ અને તમામ જે આપણા હેલ્થ અને વેલનેસ સેન્ટર છે, આ તમામ ખાતે પણ આ યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. મોટી સંખ્યામાં નાગરિકો દ્વારા પણ અને સાથે સાથે જે પણ આ ક્ષેત્ર સાથે સંકળાયેલી, આધ્યાત્મિક ક્ષેત્ર સાથે સંકળાયેલી, યોગ અને સ્વાસ્થ્ય ક્ષેત્ર સાથે સંકળાયેલી આપણી સંસ્થાઓ છે, એ વિવિધ સંસ્થાઓ તરફથી પણ પોતાની રીતે પણ ખૂબ મોટા પ્રમાણમાં આ યોગ દિવસમાં જોડાવી અને એની ઉજવણી થનાર છે. ત્યારે તમામ નાગરિકોને આ આપણી વૈશ્વિક ઓળખમાં સન્માનમાં જે આપણે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે એમાં સંમેલિત થવા માટે હું અપીલ પણ કરું છું. આપણે જિલ્લા કક્ષાએ જે આપણું આઇકોનિક પ્લેસ છે સ્મૃતિવન, આપણે જાણીએ છીએ, ત્યાં જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન આપણે કરવામાં આવેલું છે. એ ઉપરાંત આપણી એક વૈશ્વિક ઓળખ એટલે હડપ્પા સંસ્કૃતિનું ખૂબ જાણીતું સ્થળ એવું ધોળાવીરા, ધોળાવીરા ખાતે પણ એક આઇકોનિક પ્લેસ તરીકે આપણે યોગ દિવસની ઉજવણી કરવાના છે. આ ઉપરાંત પણ પોલીસ દ્વારા અને આપણી અલગ અલગ જે આર્મ્ડ ફોર્સીસ છે એમના દ્વારા પણ બોર્ડર એરિયા અને અલગ અલગ એરિયામાં પણ, કેમ કે આપણે ખૂબ પ્રાકૃતિક રીતે પણ વિવિધતાસભર ધરાવતો આ જિલ્લો છે, ત્યારે આ તમામ પ્રકૃતિની સાથે યોગનું પણ સંમેલન થાય એ રીતના પણ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે.